આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा।
વલસાડના આવાબાઈ સ્કૂલ નજીક આવેલી અમિત હોસ્પિટલમાં બિલિંગ ઓપરેટિંગ તરીકે કામ કરતા ઈસમે 12,98,409ની કિંમતની ઊંચાપાત કરતા સિટી પોલીસ મથકે ફરિયાદ. બુધવારના 2:05 કલાકે નોંધાયેલી ફરિયાદની વિગત મુજબ, વલસાડના આવાબાઈ સ્કૂલ નજીક આવેલી અમિત હોસ્પિટલમાં બિલિંગ ઓપરેટર તરીકે કામ કરતા ઈસમે પૈસાની ઊંચાપાત કરતા સિટી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી છે. જેમાં અમિત હોસ્પિટલમાં મેનેજિંગ ડિરેક્ટર તરીકે કામ કરતા ગિરીશભાઈ નાનુભાઈ દેસાઈએ નોંધાવેલી ફરિયાદ અનુસાર તારીખ 19/8/2024માં અમિત હોસ્પિટલમાં ઓપરેટર તરીકે સુનિલભાઈ રમણભાઈ પટેલ રહે બારોડિયા ફળિયા, ઓવાડા, ઘડોઈને માસિક 9,000 પગારે નિમણૂક કરવામાં આવ્યું હતું. જેમાં પેશન્ટના બિલ બનાવી પેશન્ટ પાસેથી બિલના નાણાં કલેક્ટ કરી હોસ્પિટલ દ્વારા નિભાવવામાં આવતા વિઝ્યુઅલ ઇન્ફોસોફ્ટ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા બનાવવામાં આવેલા હોસ્પિટલ મેનેજમેન્ટ સોફ્ટવેરમાં નોંધ કરવાનું હતું. જેમાં તારીખ 5/11/2024ના રોજ હોસ્પિટલમાં સિનિયર બિલિંગ અકાઉન્ટ તરીકે કામ કરતા ચાંદની કૃણાલ પટેલે મેનેજિંગ ડિરેક્ટરને જાણ કરી હતી કે હોસ્પિટલ મેનેજમેન્ટ સોફ્ટવેરમાં થયેલી એન્ટ્રીમાં તફાવત આવે છે, ત્યારે તપાસ કરવામાં આવતા નાણાંની ઊંચાપાત થયા હોવાનું જાણવા મળ્યું હતું. જેમાં બિલિંગ ઓપરેટર તરીકે કામ કરતા સુનિલ રમણભાઈ પટેલે કરી હોવાનું સામે આવ્યું હતું. જેમાં 66 દર્દીના નાણાં દર્દી દ્વારા ચૂકવવામાં આવેલા રૂપિયા 21,96,994ના બદલે માત્ર 8,98,558ની રકમ જમા કરાવી બાકીની 12,98,409ની રકમની ઊંચાપાત કરી વિશ્વાસઘાત કર્યો હતો. જેને લઈ મેનેજિંગ ડિરેક્ટર ગિરીશ નાનુભાઈ દેસાઈએ બિલિંગ ઓપરેટર સુનિલ રમણભાઈ પટેલ સામે સિટી પોલીસ મથક ખાતે નાણાંની ઊંચાપાત અને વિશ્વાસઘાત અંગે ફરિયાદ દાખલ કરાવી છે.